દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અરવિંદ કેજરીવાલ વિરુદ્ધ રેલી કાઢી હતી. ભાજપે તેને પૂર્વાંચલ સન્માન માર્ચ નામ આપ્યું છે. સાંસદ મનોજ તિવારી આ કૂચનું નેતૃત્વ કરી રહ્યા છે. વિરોધ પ્રદર્શન દરમિયાન ભાજપના કાર્યકરો બેનરો અને પોસ્ટરો લઈને આવ્યા હતા, જેમાં લખ્યું કે કેજરીવાલ પૂર્વાંચલ વિરોધી છે. કેજરીવાલે પૂર્વાંચલના લોકોને નકલી મતદારો કહ્યા, તેમણે માફી માંગવી જોઈએ. ઉલ્લેખનીય છે કે અગાઉ ભાજપના દિલ્હી પ્રદેશ પ્રમુખ વિરેન્દ્ર સચદેવાએ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેમણે આરોપ લગાવ્યો હતો કે અરવિંદ કેજરીવાલ સત્તા ગુમાવવાના ડરથી પોતાનું માનસિક સંતુલન ગુમાવી ચૂક્યા છે. તો કેજરીવાલના નિવેદન વિરુદ્ધ ભાજપે વિરોધ પ્રદર્શન કર્યું છે. મહત્વના જે સમાચાર, સાંસદ મનોજ તિવારીની આગેવાનીમાં ભાજપે વિરોધ પ્રદર્શન કર્યું છે. સૂત્રોચ્ચાર બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. દિલ્હીમાં પૂર્વાંચલ મતદારો માટે રાજનીતિ હવે ગરમાઈ ગઈ છે. ભાજપ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. ભાજપ પૂર્વાંચલના લોકોના મત કાપી રહ્યું છે તેવું અરવિંદ કેજરીવાલનું કહેવું છે. પૂર્વાંચલના લોકોનું અપમાન કરવાનો ભાજપે આરોપ લગાવ્યો છે.